નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજે વિશ્વ આદિવાસી દિવસ. જી હા, યુનેસ્કો દ્વારા પણ જેને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યો એ આજે 9મી ઓગસ્ટ અને દેશભરમાં વસતા આદિવાસીઓ માટે ગર્વની લાગણી, કારણ કે જ્યારે યુનેસ્કોએ પણ વિશ્વ આદિવાસી દિવસ તરીકે 9મી ઓગસ્ટને જ્યારે જાહેર કરવામાં આવ્યો અને છેલ્લા ઘણા વર્ષોથી નવસારી ખાતે પણ વિશ્વ આદિવાસી દિવસની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે અને સાથે જ એમના ભગવાન બિરસા મુંડાજીને ફુલહાર પણ કરવામાં આવે છે. તો આજે પણ નવસારીથી ફુવારા ખાતેથી એક વિશેષ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે કે જેની અંદર 3થી વધુ ડીજે અને સમગ્ર નવસારી જિલ્લામાં રહેતા તમામ આદિવાસી ભાઈઓ બહેનો, તો ત્યારે આપણે એમની સાથે વાતો કરીશું કે કેવી લાગણી અનુભવો છો કે જ્યારે વિશ્વ આદિવાસી દિવસ તરીકે એક ઓળખ આપવામાં આવી છે અને પ્રતિવર્ષ આપ રેલી ઉજવો છો ત્યારે?
ખૂબ જ ખુશીની લાગણી અનુભવી રહ્યા છે અમે લોકો અને ધીમે ધીમે હવે આદિવાસી સમાજ જાગૃત થઈ રહ્યો છે અને આદિવાસી ખૂબ જ હર્ષોલ્લાસથી આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી રહેલ છે. તમામ દક્ષિણ ગુજરાતમાં વિશ્વ આદિવાસી દિવસની ખૂબ જ ઉત્સાહભેર અને આનંદભેર ઉમંગ અને લાગણી સાથે આ તહેવાર ઉજવી રહેલા છે.
તો સાથે જ પૂર્વ પાલિકા પ્રમુખ જિગીશભાઈ પણ છે, કારણ કે જ્યારે વાત આવતી હોય કે આદિવાસી દિવસની તો ત્યારે નવસારી જિલ્લો એક એવો જિલ્લો છે કે જે મહત્તમ વસ્તી જે ખરી એ આદિવાસી ભાઈઓ બહેનોની છે. તો ત્યારે સૌ કોઈ ભેગા મળી અને આજે એમના ઉત્સવની અંદર સહભાગી બન્યા છે. જિગીશભાઈ, શું સંદેશો આપશો?
9મી ઓગસ્ટ એટલે કે આ વિશ્વ આદિવાસી દિવસ અને ખાસ કરીને કહેવાય કે આદિવાસીના મસીહા ભગવાન બિરસા મુંડાજીની આજે પુણ્યતિથિ, 124મી પુણ્યતિથિ જ્યારે આજે થઈ રહી છે ત્યારે આ પ્રસંગે સૌ પ્રથમ તો સમગ્ર આદિવાસી સમાજને અભિનંદન આપું છું.
Hello hello hello. ભારત માતા કી જય. આદિવાસી હેલો, જય જોહાર, બિરસા મુંડા ભગવાન કી.
અને ખાસ કરીને એટલા માટે આ ભગવાન બિરસા મુંડા એ માત્ર આદિવાસી સમાજના જ મસીહા નહીં, પરંતુ સમગ્ર ભારત દેશના અને ખાસ કરીને હિન્દુ સંસ્કૃતિના પણ મસીહા છે.
મિત્રો, આજે આ રેલીનું આયોજન
કારણ કે એમણે જે રીતે જે એમનો પોતાનો જીવનનો ત્યાગ આ દેશની આઝાદી માટે, આદિવાસી સમાજની જનજાગૃતિ માટે એમણે જે આપ્યો છે તેના આપણો ઇતિહાસમાં એને સાક્ષી રહ્યા છે.
મિત્રો દ્વારા કરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં હવે આપણી રેલી નીકળવાની તૈયારી છે. આપણા મુખ્ય મહેમાનો ટૂંક સમયમાં આવી રહ્યા છે અને આપણા મિત્રો પણ ધીરે ધીરે હવે રેલીની અંદર જોડાવા માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ રહ્યા છે.
ત્યારે આજે આદિવાસી દિવસ નવસારીમાં ખૂબ સારી રીતે ઉજવાય છે. ત્યારે સમગ્ર આદિવાસી સમાજ કોઈ પણ પક્ષાપક્ષી કર્યા વગર એક સમાજના સૂત્ર સાથે, અને કદાચ આ એવો તહેવાર કહેવાય કે માત્ર આદિવાસી સમાજ નહીં પણ એની સાથે સાથે સમગ્ર નવસારીના તમામ હિન્દુ સમાજ, તમામ કહેવાય પોલિટિકલી આગેવાનો પણ આ તબક્કે આ રેલીમાં જોડાય છે અને ભગવાન બિરસા મુંડા માટે એક કહેવાય કે શ્રદ્ધાંજલિ આ રીતે આપી રહ્યા છે.
તો થોડીક નિરાંત રાખે, ચિંતા નહીં કરતા. થોડોક સમયમાં આપણી રેલી નીકળવાની તૈયારી છે. તો દરેક મંડળને, દરેક મંડળોને, દરેક ટેમ્પાવાળાને મારી નમ્ર અરજ છે કે ટૂંક હવે આપણી રેલી નીકળવાની તૈયારી છે.
ત્યારે નવસારી ખાતે આ પ્રસંગ ઉજવાય છે અને અમે ખૂબ ખૂબ હર્ષ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ.
તમે જોઈએ એ પ્રમાણે કે ભાઈ હર્ષ અને ગર્વની લાગણી, કારણ કે દેખીતી વસ્તુ છે નવસારી જિલ્લાની અંદર વસતા તમામ આદિવાસી ભાઈઓ બહેનો માટે આજે ગર્વની લાગણી કહી શકાય. અને તમે જુઓ છો એ પ્રમાણે કે વર્ષો વર્ષ આ રેલી જે ખરી એ વિશાળ થતી જાય છે અને એ દર્શાવે છે કે સમાજ સંગઠિત થઈ રહ્યો છે, સમાજ ભેગો થઈ રહ્યો છે.
ટૂંકમાં હવે રેલી નીકળવાની તૈયારી છે. મિત્રો, આપણા દરેક મિત્રો ભેગા થઈ.
તો પડે પડની અપડેટ આપતા રહીશું, નિહાળતા રહો navsari live.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જોશો એ પ્રમાણે કે પ્રકૃતિ પૂજનારા કહેવાય છે આદિવાસીઓ, અને આજે તમે જોશો તો એ જ પ્રમાણે પ્રકૃતિની પૂજા કરી અને ત્યાર પછીથી રેલીનું આયોજન કરવામાં આવશે. વિધિવત રીતે આપ જોશો તો કંકુ, ચંદન, ચોખા, જે ખાખરના પાન કહેવાય છે, ધૂપ, દીપ, અગરબત્તી વગેરે તમામ વસ્તુઓની સાથે આદિવાસીઓ જે ખરા એ પ્રકૃતિની પૂજા કરશે. પ્રથમ પ્રકૃતિની પૂજા કર્યા બાદ જ આ રેલીનું અહીંથી આયોજન કરવામાં આવશે. તો આપ જોઈ શકો છો એ મુજબ કે પૂજાની તૈયારી કરી દેવામાં આવી છે અને આદિવાસીઓ જે ખરા પારંપરિક રીતે વિધિવત રીતે પૂજા કરવા માટે જઈ રહ્યા છે. તો ત્યારે આપ જોશો એ પ્રમાણે કે જે પ્રમાણે આપણે ધરતી માતાની પૂજા કરીએ છીએ એ જ પ્રમાણે અત્યારે આ પૂજાની શરૂઆત થવા જઈ રહી છે. એમના પ્રમુખશ્રી પણ આવી ચૂક્યા છે, તો પ્રમુખશ્રી સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને જાણીશું કે ભાઈ કઈ રીતેનું આયોજન કરવામાં આવ્યું છે અને કયા પ્રકારના આજે કાર્યક્રમો રહેશે. તો ત્યારે આપ જોશો એ પ્રમાણે કે આપણી સાથે આદિવાસી સમાજના પ્રમુખ પણ જોડાયા છે.
જય જોહાર, જય સંવિધાન, જય ભારત. આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું અને તમામ લોકોને વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છા આપું છું. આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ વિશ્વના તમામ લોકો ઉજવી રહ્યા છે, તો આપણે પણ નવસારીના તમામ આગેવાનો, આદિવાસી સમાજના તેમજ બધા જ સમાજના ભેગા મળી આ વર્ષે વિશ્વ આદિવાસી દિવસ ઉજવી રહ્યા છે. આ વર્ષે નવસારીના તમામ રાજકીય પક્ષો, સમાજના દરેક વર્ગના લોકો, દરેક સંપ્રદાયના લોકોને જાહેર આમંત્રણ આપી આ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવા માટે સૌને આમંત્રિત કરવામાં આવ્યા છે અને આ જ રીતે હર્ષોલ્લાસથી તમામ લોકો આ દિવસને ઉજવે એવી હું આશા રાખું છું. વિશ્વ આદિવાસી દિવસ ફક્ત આદિવાસીઓએ ઉજવવાનો દિવસ નથી, એ તમામ વર્ગના, તમામ ધર્મના લોકોએ ઉજવવાનો દિવસ છે. વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાનું મહત્ત્વ એ જ છે કે આપણી પ્રકૃતિને બચાવો, જળ, જંગલ, જમીનની રક્ષા આપણે કરીશું તો જ આ મનુષ્યને જીવન બચશે. આજે પ્રકૃતિને આપણે પ્રહાર જોઈ રહ્યા છે. આજે કુદરતનો પ્રકોપ જે રીતે આપણે ગ્લોબલ વોર્મિંગની અસર જોઈ રહ્યા છે, તેનું કારણ છે કે માનવીએ જ્યારે પણ પ્રકૃતિને નુકસાન કર્યું છે ત્યારે પ્રકૃતિએ એનું રૂપ બતાવ્યું છે. આજે જે પ્રમાણે આપણે જોયું કે નવસારીમાં પણ ઠેર ઠેર પાણી ભર્યા હતા, તેનું કારણ છે કે જે કુદરતી વસ્તુને અટકાવશે એ કુદરતી વસ્તુ કોઈને છોડવાની નથી. એટલે પ્રકૃતિનું રક્ષણ કરીશું તો પ્રકૃતિ આપણું રક્ષણ કરે છે. તો આ વાત તમામ નગરજનોને હું કહીશ અને તમામ લોકો પ્રકૃતિ સાથે જોડાય, પ્રકૃતિ પ્રેમી બને એ જ આશા સહ સૌને જય જોહાર, જય આદિવાસી.
આપ જુઓ છો એ પ્રમાણે કે ખાખરાના પાન જે ખરા, ખાખરાના પાનની ઉપર અક્ષત કે ચોખા મૂકી અને ત્યારબાદ પૂજાની શરૂઆત કરવામાં આવશે અને આ મહત્વ છે આદિવાસી સમાજનું અને પ્રકૃતિ પૂજનારાઓનું. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો આજના આ વિશ્વ આદિવાસી દિવસની રેલીની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોદ્દેદારો હોય કે congress પાર્ટીના કાર્યકરો કે હોદ્દેદારો હોય, સૌ કોઈ ઉમટી પડ્યા હતા. ખૂબ જ મોટા પ્રમાણની અંદર 5થી વધુ ડીજેની સાથે અંદાજિત કદાચ 8000થી વધુ યુવક યુવતીઓની સાથે, બાળકોની સાથે આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીની રેલી જે ખરી એ ફુવારાથી નીકળી અને કાલિયાવાડી બિરસા મુંડાજી ભગવાન જે ખરા ત્યાં સુધી પહોંચી હતી. ત્યાં ફુલહાર કરવામાં આવ્યા હતા અને આ પ્રમાણે નવસારીની અંદર ખૂબ જ મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ પ્રશાસને પણ ખડે પગે ઊભા રહી અને બંદોબસ્તની અંદર જોતરાયા હતા. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના બનવા પામી નથી અને શાંતિપૂર્ણ માહોલની અંદર આદિવાસીઓએ પોતાના લોકનૃત્ય સાથે જ લોકવાદ્ય, પછી તે ઘેરૈયા હોય, તૂર હોય કે વિવિધ પહેરવેશ હોય, સાથે તીરકામટાથી માંડી અને ઘણી બધી વસ્તુઓએ આજની આ રેલીની અંદર આકર્ષણ જમાવ્યું હતું. તો આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે વિશ્વ આદિવાસી દિવસે સમગ્ર આદિવાસી જનતાને હું શુભેચ્છા પાઠવું છું. આજે નવસારી ખાતે પણ ફુવારાથી ભગવાન શ્રી બિરસા મુંડાની પ્રતિમા સુધી આ રેલીનું પ્રસ્થાન થવા જઈ રહ્યું છે. નવસારી શહેર અને નવસારી જિલ્લાની સમગ્ર આદિવાસી જનતા જે ઉત્સાહ સાથે, જે ઉમળકા સાથે આજે નવસારી ભેગી થઈ છે.
આ સમગ્ર આદિવાસી જનતાને આજના દિવસે હું શુભેચ્છા પાઠવું.
તો સાથે જ નવસારી જિલ્લા congress પ્રમુખ શૈલેષભાઈ પટેલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજનો દિવસ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવાય છે. જે સમાજે પ્રકૃતિની રક્ષા કરી છે, દેશને સંસ્કૃતિ આપી છે, સંસ્કાર આપ્યા છે, એ સમાજના હક માટે અને એ સમાજની સમાનતા બતાવવા માટેનો આજનો દિવસ છે, એટલે વિશ્વ આદિવાસી દિવસ તરીકે આ દિવસને ઉજવવામાં આવે છે. પરંતુ આજના સમયમાં દેશમાં લગભગ 70%થી વધુ વસ્તી આદિવાસી સમાજની છે અને આદિવાસી સમાજના હકો ઉપર અત્યારે તરાપ મરાઈ રહી છે. જ્યારે પાર તાપી રિવર લિંક હોય, કસ્ટોડિયલ ડેથ હોય કે અનેક મુદ્દાઓ પર સરકારે એમને ઘેરવાના પ્રયત્નો કર્યા છે, ત્યારે આજનો દિવસ એ એમના હક અધિકાર માટે લડવાનો દિવસ છે, એમના પ્રતીક સમાન દિવસ છે. ત્યારે વિશ્વ આદિવાસી દિવસના દિવસે દરેક સમાજ તરફથી એમને સહકાર અમે આપવા માંગીએ છીએ અને આવનારા દિવસોમાં આદિવાસી સમાજ જાગૃત બને પોતાના હક અધિકાર માટે અને આદિવાસી સમાજની ઉત્તરોત્તર પ્રગતિ થાય, એમની પ્રકૃતિ જળવાયેલી રહે, સંસ્કારો જળવાયેલા રહે અને દેશનું નવે નવું સિંચન થાય, એના માટે આજે અમે વિશ્વ આદિવાસી દિવસના નિમિત્તે સૌ આદિવાસી સમાજને શુભકામનાઓ પાઠવીએ છીએ અને આવનારા દિવસોની શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
માત્ર નવસારીમાં નહીં પણ વાંસદા ખાતે પણ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય આયોજનો કરાયા હતા અને એ પ્રસંગે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
દર વર્ષની જેમ આજે પણ 9મી ઓગસ્ટ અમે વાંસદા ખાતે ખૂબ રંગે ચંગે ઉજવી રહ્યા છે અને એની સાથે અમારી પાસે આક્રોશ છે. જે રીતે જયેશ તડવી અને સંજય તડવીને કેવડિયામાં મારી નાખવામાં આવ્યા, માર મારીને, એનો અમે ખૂબ નિંદા કરીએ છીએ. અને આક્રોશની સાથે સાથે જે રીતે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે, આદિવાસી અને આદિવાસીમાં ભાગલા પાડવાનું વર્ગીકરણ કર્યું છે અને ભાગલા પાડોને રાજકરોની નીતિ અપનાવી છે, અમે એનો વિરોધ કરીશું. આવનારા સમયમાં આદિવાસી વિસ્તારમાં કોઈ પણ જળ જંગલ જમીનને વિનાશકારી પ્રોજેક્ટ આવશે, અમે એની સામે આંદોલન કરીશું. અમારા જીવના ભોગે પણ અમે જમીન આપીશું નહીં.
તો સાથે જ આપ દ્રશ્યોમાં જોશો એ પ્રમાણે કે કોંગ્રેસના નેતા હોય કે ભાજપના નેતા હોય, સૌ કોઈ જે ખરા એ આદિવાસીઓને રીઝવવા માટે પોતે પણ જાણે આજે આદિવાસી બની ગયા હોય એ પ્રમાણે તીર ખામઠા કે તલવાર કે વિવિધ શસ્ત્રો લઈ અને રેલીની અંદર આપને દેખાશે. તો આ પ્રમાણે ખૂબ જ મહત્વની ગણાતી અને નવસારીની અંદર પ્રતિવર્ષે યોજાતી અને દર વર્ષે યોજાતી આ જે શોભાયાત્રા કમ રેલી છે, એની અંદર લોકટોળું જે ખરું એ જનમેદની વધતી જાય છે અને સૌ કોઈ જે ખરા એક જ નારાની સાથે આગળ વધે છે કે એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. એક જ નારા સાથે જળ, જમીન અને જંગલને બચાવી એની રક્ષા કરવા માટે આ ધરતીપુત્રો જે ખરા હર હંમેશ પોતાનું સર્વસ્વ નિછાવર કરતા આવ્યા છે. પછી અંગ્રેજોની સામેની ચળવળ હોય કે આઝાદીનું યુદ્ધ હોય, આદિવાસી દર વખતે ખભેથી ખભો મિલાવી અને સમાજની અંદર સૌથી ઉત્કૃષ્ટ ઉદાહરણ આપ્યું છે. અને એ પ્રમાણે હવે આપ જોશો એ તમામ લાઈવ દ્રશ્યો. જી હા, આ ડી લાઈવ દ્રશ્યો અમે આપની સમક્ષ રજૂ કરી રહ્યા છે. આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે નીકળેલી આજે રેલી છે અને ખાસ કરીને વાત જો કરીએ તો બિરસા મુંડાજી, કે જે આદિવાસીઓના મસીહા ભગવાન કહેવામાં આવે છે, એમની તિથિ નિમિત્તે આ આદિવાસી દિવસની ઘોષણા કરવામાં આવી હતી અને એક અલગ ઓળખ ઉત્પન્ન કરાવવામાં આવી. તો આપ પણ નિહાળો અને સાથે જ દ્રશ્યો જુઓ લાઈવ. તો આ જ પ્રમાણે આવા દ્રશ્યો માટે, આવા ન્યૂઝ માટે નિહાળતા રહો navsari live અને Zatpat News. Camera person Kirit Gohil, Mit Bhadoriya, Sahil Rajput, Rohan Patel સાથે હું મહેશ ભટ્ટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.